નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંખેડા તાલુકાના ગોલાગામડી પાસે મંગળ ભારતી સંસ્થાને આપવામાં આવેલી જમીન સરકારે 3 વર્ષથી રિન્યુ કરી નથી, તો પણ શૈક્ષણિક સંસ્થાઓ ચાલી રહી છે. અંદર વહીવટનો આ નમૂનો જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગોલાગામડી ગામ પાસે 170 વીઘા ગૌચરની જમીનમાં મંગળ ભારતી સંસ્થાને 1 રૂપિયા ટોકનમાં 50 વર્ષ સુધી સરકારે ભાડે આપી હતી, પરંતુ પહેલા 20 વર્ષ, ત્યારબાદ 30 વર્ષ જમીન ભાડા પટ્ટે આપી હતી. તેના ભાડા કરાર 2022માં પૂરો થઈ ગયો છે. માંજરોલ ગ્રામ પંચાયતમાં 900 વીઘા જમીન ગૌચરની હોવાનો સ્થાનિક લોકોનો આક્ષેપ છે, જ્યારે 1952ના નકશા પ્રમાણે 256 વીઘા જમીન ગૌચરની તંત્ર બતાવી રહ્યું છે, જેમાં 170 વીઘા જમીન મંગળ ભારતી સંસ્થા પાસે છે, જ્યારે કેનાલમાં 43 વીઘા જમીન ગયેલ છે, જ્યારે 43 વીઘા જમીન ગૌચરની સર્વે નંબરમાં બતાવે છે. મંગળ ભારતી સંસ્થા દ્વારા 1થી 8 અને 9થી 12માં આદિવાસી બાળકોને રહેવા જમવાની સુવિધાવાળી હોસ્ટેલ અને સ્કૂલ ચલાવવામાં આવે છે. તેની આદિજાતિ વિભાગ ગ્રાન્ટ ફાળવે છે, જ્યારે બીઆરએસ કોલેજ ચલાવવામાં આવે છે તેને રાજ્ય સરકાર ગ્રાન્ટ આપે છે અને ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સાથે સંકલન છે. ભારત સરકાર દ્વારા અલગ અલગ પ્રકારની ખેતી માટે અને તાલીમ આપવા માટે આ સંસ્થાને ગ્રાન્ટ આપે છે અને પ્રોફેસરોની નિમણૂક કરીને સીધી કેન્દ્ર સરકારની યોજનામાંથી પગાર આપવામાં આવે છે. જ્યારે આ સંસ્થાને ફાળવવામાં આવેલી જમીન ગૌચરની છે. સ્થાનિક લોકો આ જમીન હવે સંસ્થાને આપવામાં ન આવે અને સંસ્થાએ આટલી મોટી જમીન મફતમાં મેળવીને સ્થાનિક લોકોને રોજગારી પણ આપી નથી અને પશુઓને ચરવા માટે રજવાડી શાસન વખતથી આ જમીન હતી, પરંતુ મળતિયાઓ ભેગા થઈને ગૌચરની જમીન સરકારે સંસ્થાને આપી દીધી છે, જે 2022માં ભાડાપટ્ટો પૂરો થઈ ગયો છે. નવો ભાડાપટ્ટો રિન્યુ કરવામાં આવ્યો નથી, તો પણ તંત્રના અધિકારી આ સંસ્થાને ગ્રાન્ટ કેવી રીતના ફાળવી રહ્યા છે? સરકાર આ સંસ્થાને ફાળવવામાં આવેલ જમીન પરત નહીં લે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારે છે અને ચક્કાજામ કરવાની રણનીતિ ગ્રામજનો બનાવી રહ્યા છે. ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને ગૌચરની જમીનમાં દબાણ થયેલ છે અને બોગસ ખેડૂતો બનાવી જમીન આપી દેવામાં આવી છે તેની તપાસની પણ માંગ કરી રહ્યા છે.
મંગલ ભારતી સંસ્થાની સ્થાપના 1972માં થઈ. 1972માં મંગલ ભારતી ગ્રામ વિદ્યાપીઠના નામની સંસ્થા બીઆરએસ કોલેજ ચાલુ કરી. બીઆરએસ કોલેજ એટલે 3 વર્ષનો સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ. 3 વર્ષનો અભ્યાસક્રમ અહીં આગળ વિદ્યાર્થીઓ, આદિવાસી વિદ્યાર્થી અને એસસી, એસટી, બક્ષી અને જનરલ કેટેગરીના તમામ વિદ્યાર્થીઓ અહીં આગળ એડમિશન લે અને અહીંથી સ્નાતક થયા પછી વિદ્યાર્થીઓ ગ્રામ સેવક, પછી વિસ્તરણ અધિકારી, ખેતીવાડી અધિકારી, બેન્કોની ક્રોપ ડિપાર્ટમેન્ટમાં અને વિવિધ ક્ષેત્રોની અંદર, એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટોની અંદર એ લોકોની જોબ મળી અને મળે છે.
અત્યાર સુધીમાં અહીંયા આગળ 3000 ઉપરાંત બીઆરએસ સ્નાતકો થઈને બહાર પડ્યા. ત્યારબાદ 1992માં ધોરણ 1થી 8ની બબલભાઈ મહેતા આશ્રમ શાળા શરૂ થઈ, જે આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા શરૂ થઈ અને 1995માં 9થી 12ની ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા શરૂ થઈ. ત્યારબાદ 1995માં ભારત સરકારનું વડોદરા જિલ્લાનું એકમાત્ર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અત્રે મંજૂર થયું અને એ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એ આસપાસના ખેડૂતોને, વડોદરા જિલ્લાનું પહેલાં હતું, ત્યારબાદ જિલ્લાનું વિભાજન થયું અને હાલ છોટાઉદેપુર અને વડોદરા બંને જિલ્લા વચ્ચે કાર્યરત છે. અત્રે દરેક આસપાસના ખેડૂતો અત્રે અહીંયા આવે છે, નવી નવી ટેકનોલોજીને સંશોધનોનું નિદર્શન કરી અને એમને ટ્રેનિંગો અપાય છે અને નવી શોધાયેલી પદ્ધતિઓની ખેતી તરફ એ લોકો પ્રેરાય એ એનો ઉદ્દેશ છે. 1972માં જ્યારે કટોકટી હતી ત્યારે શ્રીમદ નારાયણે 1972માં આ સંસ્થાને 150 એકર જમીન 1 રૂપિયાના ભાડાપટ્ટે આપી હતી. 1 રૂપિયાના ભાડાપટ્ટે 150 એકર જમીન આપી. ત્યારબાદ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આવ્યું અને 50 એકર જમીન કલેક્ટરશ્રીના હુકમથી ફળવાઈ. 5 એકર આશ્રમ શાળા, 5 એકર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાને અપાઈ અને એ સિવાય કેનાલો અને બધા કેનાલોને બધું ગયું. એની અંદર હવે કેવીકે ઉત્તર બુનિયાદી અને આશ્રમ શાળાની 60 એકર અને કેનાલોને બધી જતાં અમારી પાસે હાલ લગભગ 120 વીઘા જેવી છે, 122 વીઘા જેવી.
હાલ કેટલા રૂપિયા ટોકન ભાડેથી ને?
1 રૂપિયાના ટોકન ભાડે.
ક્યારે મુદત પૂરી થઈ ગઈ એની?
1972માં મને જ્યારે આપી હતી ત્યારે 20 વર્ષ માટે આપી હતી. 1992માં એ મુદત પૂરી થઈ, ત્યાર પછી 30 વર્ષનો ભાડો પટ્ટો કલેક્ટરશ્રીએ લંબાઈ આપ્યો અને 2022માં એ 30 વર્ષ પૂરા થયા, એટલે અમે સમયની મર્યાદામાં અમે એક્સટેન્શન માટેની અરજી કરેલ છે.
મંજૂર થઈ ગઈ?
પ્રોસિજર ચાલુ છે અત્યારે, કલેક્ટરશ્રીમાં અમારી ફાઇલ છે, પણ આ થોડુંક આપણે જમીનની આપણે માપણીની અંદર થોડાક પ્રોબ્લેમ થયા હતા, એ સુધારા માટે આપ્યા છે, એ થયેથી હુકમ કરશે.
તો કેટલા બાળકો?
આ સંસ્થાથી ફાયદો એ છે કે અત્યારે હાલની પરિસ્થિતિમાં 570 બાળકો, આદિવાસી બાળકો અત્રે નિવાસ કરીને અભ્યાસ કરે છે અને એ લોકો અહીંથી 1થી 7, પછી 8થી 12નું પણ ભણતર રહે છે અને ગ્રેજ્યુએટ પણ અહીંથી થાય છે અને અહીંથી જુદી જુદી જગ્યાઓએ નોકરીઓ એ લાગે છે. આસપાસના ખેડૂતોને નવી નવી ટેકનોલોજીનો અહીંયા આગળ કેવીકેના માધ્યમથી આપણે એનો ઉપયોગ કરે છે અને એ લોકો ટ્રેનિંગ લે છે અને એ પ્રમાણે એમનું કામ કરે છે.
ગૌચરની અમારા પૂર્વજોના કહેવા અનુસાર 900 વીંગા જમીન હતી અને આજે એની પરિસ્થિતિ બગાડી નાખેલી છે, કેમ કે આગળના સરપંચોએ 1 રૂપિયાના ટોકન પર એને વેચી દીધેલી.
ત્યાર પછીના પણ સરપંચો આવ્યા તો એને પણ 1 રૂપિયાના ટોકન પર ભાડે આપેલી છે અને એની પણ મુદત 22માં પૂરી થઈ ગયેલી છે. તો હજુ એ કબજો છોડતા નથી અને એમને જે આપવામાં આવેલી છે જમીન એની કરતાં પણ વધારે દબાણ કરી અને એ આજે માલે તુજાર બનેલા છે.
કઈ સંસ્થાને જમીન આપવામાં આવી? કઈ સંસ્થાને જમીન આપવામાં આવી?
અમારે મંગલ ભારતી જે એગ્રીકલ્ચર કોલેજ બનાવવામાં આવેલી છે એ કોલેજની અંદર આજે અમારા કોઈ આદિવાસી છોકરાઓને મફતમાં કોઈ શિક્ષણ આપવામાં આવતું નથી, નથી શિષ્યવૃત્તિ આપવામાં આવતી કે નથી એમને ફી વગર તો ભણાવતા જ નથી, ફી લે છે. અને જે વધારાની જમીન દબાણ કરી છે એની આવક છે, સરકારની ગ્રાન્ટો મંજૂર કરાઈ અને એ લોકો માલેતુજાર બની રહ્યા છે અને અમારા ગરીબોની પરિસ્થિતિ ગરીબની ગરીબ બનતી જાય છે.
પશુઓને ચરાવવા માટે શું મુશ્કેલી?
પશુઓને ચરાવવા માટે જવું જ ક્યાં? રોડ પર જાય છે તો રોડ પરના આજુબાજુના ખેતરોવાળા દવા છાંટી દે છે, ઢોરો મરી જાય છે. તદુપરાંત રખવાડા હોય છે, સીમ રખાવો, એ હેરાન પરેશાન કરે છે. તદુપરાંત રેલવે પર ચરવા જાય છે તો રેલવે પર કેટલા ઢોર મરી ગયા, કપાઈ ગયા, બકરા કપાઈ ગયા, તો એટલે ત્યાં પણ રેલવેવાળા પણ હેરાન કરે છે, પાટીવાળા, અને પશુઓને ભગાડે છે. તો હવે જાય ક્યાં અમારા આદિવાસી સમાજ? તો પશુપાલનનો ધંધો નહીં કરે તો પછી એમનું ગુજરાન કેવી રીતે ચલાવવું? અમારે ગૌચર ખાલી જોઈએ, એ જે સંસ્થા પડી હોય કે જે પડી હોય અમારે કોઈ લેવા દેવા નહીં. એ જમીન બધી અમને સુપ્રત મળી જાય એ અમે સરકાર પાસે માગણી કરીએ છીએ. અમે અમારી રીતે અમે કોર્ટ રાહે જઈશું, અમે કોર્ટ રાહે જઈશું, આંદોલન કરીશું. અમને અમારે જે સંવિધાનિક રીતે હક મળેલા છે, અધિકારો મળેલા છે, એ રીતે અમે લડીશું.
મારા પાસે અત્યારે હાલમાં 20 ગાયો છે સાહેબ, અને અમારા પાસે ગામમાં ચરાવવા માટે કોઈ ગૌચર છે જ નહીં. તો અમારે જવું ક્યાં? અને ગામ લોકો અમને છે ને સીધી લાઈને મૂકી દીધા છે આ બધી જમીનોમાં. એ લોકોને ખાલી આ ગામ રખેવાળો મૂક્યા છે એ લોકોએ, તો અમને નહીં ઘાસચારો કંઈ બી લેવા દેતા છે નહીં. અને જે અમારા ગૌચરોની જમીન છે હાલમાં હવે એક સંસ્થા પાસે છે, મંગલ ભારતી કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં આપી દીધેલી છે અત્યારે હાલમાં. તો અમારે ક્યાં જવું, કોઈની પાસે રડવું? સરકાર કે તંત્ર કોઈ અમારું સાંભળવા માટે રાજી છે નહીં. અમારે ખાલી એટલો જ પ્રશ્ન છે સરકાર સાથે કે અમારી જે ગૌચરની જમીન છે તે અમને પરત મળે, સારી રીતે મળે અને સંસ્થા સાથે વાત કરીને અમને સારી રીતે પરત કરાવે જમીન. અને જે અમારો પ્રશ્ન છે એ સરકાર સારી રીતે સાંભળે અને અમારી ગૌચરની જે જમીન છે સંસ્થામાં મૂકી દીધી છે એ પરત કરાવે. અને સંસ્થાને તો કોઈ બી જમીન મળી શકે છે સાહેબ, એવું કંઈ તો છે જ નથી કે ગૌચર જ મૂકવા જોઈએ. તો એ લોકો અમારી ગ્રામ પંચાયતની બી આમાં મિલીભગત છે અને બધી રીતે મિલીભગત છે. બધી સંસ્થા સાથે બધા લોકો મળેલા જ છે અને સંસ્થા બહુ મોટા પાયે છે, એ લોકોનું મોટા પાયેથી બધી સ્થાપના છે. તો એ લોકોએ જમીન આ રીતે પળવી લીધી છે અમારા પાસેથી. તો અમારા ગામની જમીન જે છે એ અમને પરત મળે.
બીજી જમીનો કઈ છે ગૌચરની આસપાસ સંસ્થાની બહાર કેટલી જમીનો છે?
સંસ્થાની બહાર સાહેબ એક કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં આપેલી છે જમીન.
હા.
પછી આ સામેવાળું ગોચર આપી દીધું છે. પછી અહીં છે બીજો એક કકડો છે. એ રીતે 2-3 કકડા ફાળવી દીધા છે. બહુ મોટી મોટી જમીનો સંસ્થામાં આપી દીધી છે. સરકાર પાસે એ જ માંગણી છે સાહેબ કે અમારી જે ગૌચરની જમીનો મુકાઈ ગઈ છે એ અમને છોડી આલે, પરત થઈ જાય અમને, બસ એટલી માંગણી છે અમારી. કોઈ તંત્ર અમારું કંઈ કામ કરવા માટે રાજી છે નથી. જો અમારું કામ થઈ જાય તો બહુ સારામાં સારું છે. બાકી જો પછી નહીં અમારી સંસ્થાની અમારી જમીનો નહીં છૂટે તો પછી અમારે કાયદેસરના પગલાં લેવા પડશે અને પછી ચક્કાજામ કરવું પડશે. પછી ચૂંટણીનો બી બહિષ્કાર કરીશું અમે, બરાબર છે. અમને ગરીબોને અમારે જવું ક્યાં સાહેબ, બરાબર છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.